જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા, રાજૌરીમાં બરફના થર જામ્યા છે. ભારે હિમવર્ષાથી મજા માણવા સહેલાણીઓ ઉમટ્યા છે. અનેક વિસ્તારોમાં બરફના થર જામતા રસ્તાઓ બંધ કર્યા છે. પહાડો પર બરફ વર્ષા થતા ઠંડીમાં થયો વધારો. ત્યારે આ લાઈવ દ્રશ્યો રાજૌરીમાંથી આવી રહ્યા છે, જ્યાં બરફના થર જામ્યા છે. ભારે હિમવર્ષાના કારણે પ્રવાસીઓમાં અત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. લોકો હિમવર્ષાની મજા માણતા જોવા મળ્યા છે. ત્યારે ભારે હિમવર્ષાના કારણે રસ્તાઓ પણ અમુક બંધ કરાયા છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીથી સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે, જ્યાં ભારે હિમવર્ષાના કારણે પ્રવાસીઓમાં ભારે આનંદનો માહોલ જોવા મળ્યો છે. ત્યાં બરફના થર પણ જામ્યા છે, જ્યાં વાહન વ્યવહાર પણ થોડો ઘણો પ્રભાવિત થતો હોય તેવું લાગી રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા, જ્યાં પ્રવાસીઓ મજા માણી રહ્યા છે અને રસ્તાઓ પણ બ્લોક થયા હોય તેવા દ્રશ્યો આપણે સામે આવી રહ્યા છે. પણ પ્રવાસીઓમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ હાલ જોવા મળ્યો છે. ભારે હિમવર્ષાના કારણે પ્રવાસીઓ અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે. ત્યારે આ જમ્મુ કાશ્મીરથી સીધા લાઈવ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ, જ્યાં રાજૌરીમાં બરફના થર જામ્યા છે. ભારે હિમવર્ષાના કારણે મજા માણવા મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા છે. વાહનોની લાંબી કતારો પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યાં મોટી સંખ્યામાં લોકો અત્યારે ઉમટી રહ્યા છે અને બરફથી મજા માણતા હોય તેવા દ્રશ્યો આપણે સામે અત્યારે જોઈ શકીએ છીએ. આપણે જ્યાં રાજૌરીમાં મોટા મોટા બરફના થર જામ્યા છે. પ્રવાસીઓમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ, મજા માણી રહ્યા પ્રવાસીઓ અત્યારે જોઈ શકીએ છીએ. લોકોમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ભારે હિમવર્ષાના કારણે જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં મોટા મોટા થર બરફના જામ્યા છે. ત્યારે લોકો પ્રવાસીઓ મોટી સંખ્યામાં ત્યાં ઉમટ્યા છે અને જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાના કારણે ક્યાંક ને ક્યાંક વાહનો પણ વાહન વ્યવહાર પણ ખોરવાયો છે અને રસ્તાઓ પણ બ્લોક થયા છે. પણ બીજી બાજુ પ્રવાસીઓ પણ મોટી માત્રામાં ત્યાં ઉમટ્યા છે અને મજા માણતા જોવા મળ્યા છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીના દ્રશ્યો, જ્યાં હિમવર્ષા થવાના કારણે મોટા મોટા બરફ જામી ગયા છે, બરફના થર જામી ગયા છે. ભારે હિમવર્ષાથી લોકોમાં અલગ પ્રકારનો ઉત્સાહ અત્યારે હાલ જોવા મળ્યો છે. લોકો પરિવાર સાથે અહીંયા આવતા હોય છે અને પ્રવાસીઓ અત્યારે પરિવાર સાથે હિમવર્ષાની મજા માણતા જોવા મળ્યા છે.
डोजर वोजर सब लगे हैं।
જમ્મુ કાશ્મીરના રાજૌરીના આ સીધા લાઈવ દ્રશ્યો, જ્યાં રસ્તા ઉપર બરફના થર જામતા જોવા મળ્યા છે. પ્રવાસીઓ પણ મોટી માત્રામાં જોવા મળી રહ્યા છે અને ભારે હિમવર્ષાને કારણે જે આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પણ બરફના થર જામતા જોવા મળ્યા છે.